નવસારીમાં વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. શહેરના અનેક સ્થળે હજી પણ પાણી ભરાયેલા છે. પૂરના પાણી ઘરમાં ઘૂસતા ઘર વખરીને પણ નુકસાન થયું છે. ભયજનક સપાટી પર પૂર્ણા નદી વહી રહી છે. મોડી રાત્રે 550થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. તો આકાશી આફત વરસાદ બન્યો છે અને આપ જુઓ, નીચાણવાળા વિસ્તારો સૌથી વધારે પ્રભાવિત થયા છે. નવસારીના આ દ્રશ્યો આકાશે અમે આપને બતાવી રહ્યા છે. પૂર્ણા નદી કે જેની જળસ્તર સતત વધ્યું અને તેના કારણે નીચાણવાળા વિસ્તારો છે તે લોકોનું મોડી રાત્રે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તે લોકોને સ્થળાંતર કરીને બીજી જગ્યા ઉપર લઈ જવામાં આવ્યા છે. કલેક્ટર સતત આ જે સમગ્ર વિસ્તાર છે તેના પર નજર રાખી રહ્યા છે, અપડેટ્સ લઈ રહ્યા છે. લોકોના ઘરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે અને હાલ વરસાદે વિરામ લેતા લોકો પોતાના ઘરોમાંથી પાણી ઉલેચી રહ્યા છે.
નવસારીના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ગઈકાલે સાંજથી નવસારીમાં પૂરની સ્થિતિ છે. નવસારીના ઉત્તરી વિસ્તારમાં જે પૂર્ણા નદી કિનારાનો આ વિસ્તાર છે, કમેલા દરવાજા ઉપર ગઈકાલે સાંજથી પાણી ભરાયા હતા. પૂર્ણાની જે સપાટી છે એ 26 ફૂટે પહોંચી હતી અને 26 ફૂટે પહોંચતા જ પૂર્ણાના જે પાણી છે એ નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશી ગયા હતા અને અહીંના લોકોના ઘર સુધી પાણી આવી જતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. ઘણા લોકોએ પાણી ભરાવાના કારણે પોતાનું ઘર છોડીને નજીકના જે આશ્રય સ્થાન છે ત્યાં આગળ રહેવા પડ્યું હતું. અને જો વાત કરીએ તો હવે પાણી ઉતરવાની શરૂઆત થઈ છે. પૂર્ણા હજુ પણ ભયજનક સપાટી ઉપર છે. 23 ફૂટ ઉપર પૂર્ણા વહી રહી છે અને લોકો જે છે એ હજુ પણ ચિંતામાં છે. લોકોને એવી ભય છે કે જો હજુ પાણી વધે તો એમની સ્થિતિ વિકટ બની શકે છે. આપણે આ એક કમલા દરવાજા પાસે જે સ્થાનિક છે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે શું સ્થિતિ હતી, કેટલું પાણી આવ્યું હતું. જી, આપનું નામ?
રૂક્ષ્મણીબેન ભીખુભાઈ પટેલ.
પછી કેટલું પાણી આવ્યું હતું?
ઘણું પાણી આવ્યું હતું, અનાજ, પાણી, ગાડલા બધું બોરાઈ ગયું હતું, ઘરમાં નુકસાન થયું હતું. આખી રાત તમારે જાગતા રહેવા પડે છે.
તમે અહીંયાથી સુરક્ષિત બહાર ગયા હતા કે
ના, નીકળવાનો ટાઈમ જ નહીં મળે કે અમારાથી બહાર નીકળાય એમ.
કેટલું નુકસાન થયું હશે?
ગાડલા, અનાજ, પાણી બધું જ.
અત્યારે શું સ્થિતિ છે? પાલિકા તરફથી કોઈ આવ્યું છે?
કોઈ નથી આવ્યું હજુ.
તો પાલિકા તરફથી હજુ કોઈ આવ્યું નથી, કોઈએ સુધ લીધી નથી એવી વાત છે. મહત્વની વાત છે કે આ જે વિસ્તાર છે એમાં જો નદીમાં પાણી આવતા જ જે છે એ પાણી આ વિસ્તારમાં ભરાઈ જાય છે અને લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. રસ્તા સુધી પાણી આવી જ ગયું હતું, જેથી અહીંયા ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ થયું હતું, પરંતુ પાણી એટલું ન થયું કે એમણે સુરક્ષિત બહાર જવું પડે, પરંતુ આ પાણીના કારણે એમને નુકસાન થયું છે. Dhaval Parekh, Zee media, Navsari.